સાબરકાંઠાના પ્રાંતિજમાં આવેલી મદ્રેસાના 8 વિદ્યાર્થીઓને માર મરાયાના મામલે પીડિત વિદ્યાર્થીઓ દ્વારા ફરિયાદ નોંધાવાના પગલે 3 આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્રણેય આરોપીની અટકાયત થઈ ચૂકી છે. જો કે આગામી સમયમાં આ મામલે હજુ વધુ ઊંડાણપૂર્વકની તપાસ અંતે સનસનીખેજ ખુલાસા પણ થવાની સંભાવના છે. સાબરકાંઠાના પ્રાંતિજના મદ્રેસામાં અભ્યાસ કરવા આવેલા બિહારના ભાગલપુર અનાડિયાના 8 વિદ્યાર્થીઓને મદ્રેસાના સંચાલકો દ્વારા માર મરાતા ગતરોજ તલોદ બાદ હિંમતનગર રેલવે સ્ટેશન ઉપર મળી આવતા રેલવે પોલીસે તમામ બાળકોને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાવ્યા બાદ પ્રાંતિજ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે શરૂઆતમાં તબક્કે 2 મૌલવીઓની અટકાયત કરી. તાજેતરમાં ત્રીજા આરોપીની પણ અટકાયત થઈ ચૂકી છે. જો કે પોલીસ તપાસમાં બાળકોને માર મારવા પાછળ વધુ ખુલાસા થવાની સંભાવનાઓ રહેલી છે.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જામિયા એહસાન દારુલ એહસાન વક મદ્રેસા આવેલી છે. એમાં બાળકો અભ્યાસ માટે આવે છે. તે પૈકીના અમુક બાળકો ગઈકાલે ત્યાંથી નીકળી ગયેલા. તે બાળકોમાંથી પૂછપરછ કરતાં ત્યાં એમને મૌલવી દ્વારા જે ભણાવતા હોય એમના દ્વારા મારવામાં આવતા હોય તેવી ફરિયાદ આપવામાં આવેલ છે અને એ ફરિયાદ પ્રાંતિજ પોલીસ સ્ટેશન રજિસ્ટર્ડ કરવામાં આવેલ છે. આ કામે જે આરોપીઓ 3 છે એ પૈકીના 2 આરોપીઓ છે એમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી અત્યાર સુધી કરેલી છે. ત્રીજા આરોપી વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાની ચાલુ છે.
એક તરફ બિહારના ભાગલપુરના અનાડિયાના આવેલા 8 બાળકોને માર મરાયાના પગલે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં તમામ બાળકોની સારવાર કરાયા બાદ 7 જેટલા બાળકોને મોકલાયા છે. તેમજ હજુ પણ એક બાળક સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જોકે બાળકના શરીર પર વિવિધ જગ્યા પર માર મરાના નિશાન મળી આવતા આગામી સમયમાં પોસ્કો જેવી કલમ અને મોરિયા સામે ઉમેરાય તેવી હાલમાં આ મામલે પ્રાંતિજ પોલીસ દ્વારા તપાસ ચલાવી રહી છે.
આ ઘટનાની અંદર પોક્સોની એક્ટ ઉમેરવામાં આવશે. સાથળ ઉપર કે અન્ય ગુપ્ત ભાગો ઉપર પણ ઈજા પહોંચાડી હોય, હાથથી ઈજા પહોંચાડી તે પ્રકારની ફરિયાદ બાળકો કરી રહ્યા છે. તો
હાલ તપાસ ચાલુ છે અને તપાસના ભાગરૂપે જો પોક્સોની કલમ લાગવા પાત્ર હશે તો તે પ્રમાણે પણ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા આરોપીઓ પકડાયા સાહેબ?
અત્યારે 2 આરોપીને અટક કરવામાં આવેલા છે.
તપાસમાં કઈ આવ્યું?
હાલ તપાસ ચાલુ છે. આ જે મદ્રેસા છે એ ની તપાસ દરમિયાન સંપૂર્ણ વિગતો મેળવવામાં આવશે અને તે મુજબ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
અન્ય રાજ્યોમાંથી કેટલા બાળકો ત્યાં અભ્યાસ માટે આવે છે?
એ અત્યાર સુધી જે બાળકો છે આ ફરિયાદીના સહાયક પક્ષના, એ બાળકો મોટાભાગના બિહારના અહીંયા ભણવા આવ્યા હોય એવું જાણવા મળેલ છે.
જોકે હાલમાં નોંધાયેલી કલમ અંતર્ગત તમામ મૌલવીની અટકાયત થયા બાદ તમામ રિમાન્ડ મેળવી વધુ વિગતો જાહેર કરાશે.
આજ સવારે 11:30ના સુમારે રેલવે પોલીસ 8 બાળકોને સ્ટેશનથી લાવી હતી અહીંયા ઇમરજન્સી વિભાગમાં. તેમને વાગેલ હતું અને એમને એમના સ્કૂલમાં લાગેલ છે, સ્કૂલમાં માર મારેલ છે એવું એ બાળકો દ્વારા પ્રાથમિક હિસ્ટ્રીમાં જણાયું હતું. તેમની યોગ્ય સારવાર અહીંયા ઇમરજન્સી વિભાગમાં ચાલી રહી છે અને એક બાળકને હજી એના ઇન્વેસ્ટિગેશન થઈ જાય એ પ્રમાણે એને સારવાર આપવામાં આવશે. આમ સામાન્ય ઈજાઓ છે.
કેટલા બાળકો સાહેબ લાવવામાં આવ્યા હતા અને કયા પ્રકારની સારવાર કરવામાં આવી?
આઠ બાળકો લાવવામાં આવ્યા હતા અને સર્જરી વિભાગના લાગતા વાગતા ઇમરજન્સી વિભાગો દ્વારા જોવામાં આવ્યું અને જે સામાન્ય ઈજાઓવાળા હતા એમને જે સારવાર આપવાની યોગ્ય હતી એ આપીને એમને ત્યાં ઓબ્ઝર્વેશનમાં રાખેલું છે.
એક બાળકને કંઈ
તો નહીં, પણ ઇન્વેસ્ટિગેશન પેન્ડિંગ છે. કોઈપણ વસ્તુ ઇન્વેસ્ટિગેશનની રિપોર્ટ્સ આવી જાય એના પછી આપણે નક્કી. આમ બાળકને એટલે ઇન્વેસ્ટિગેશન માટે આપણે રાખેલું છે.
એક તરફ કુમળ ફૂલ જેવા બાળકોને માર મરાતા ત્રણ મૌલવીઓ સામે ફરિયાદ નોંધાઈ છે, ત્યારે આગામી સમયમાં પોલીસ દ્વારા મદ્રેસામાં અપાતા શિક્ષણ મામલે વધુ પણ ખુલાસા થાય તો નવાઈ નહીં. ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.